આ બાજુ ખોખી પડી તો પાછું જ આવતે જેસીબી. મારું તો પતી ગયું, નથી આવવા મળતા. મારું આ સાહેબ કાલના બેઠા.
ખેડૂતો માંગ કરી રહ્યા છે પાવર ગ્રીડ પાસે કે પહેલાં તમે જે છે એ પંચરોજ કામ કરો, નક્કી કરો કેટલી જગ્યાનો ઉપયોગ કરશો, કેટલી જગ્યા વાપરશો અને કેટલું નુકસાન કરશો.
ખેડૂતના ઘરે કેવી પરિસ્થિતિ, હાંજે એને માલ ઢોર છે, ખેતી પાવાનું હોય બરોબર, તો એની પરિસ્થિતિ શું થાય? છોકરા નાના હોય બરોબર, તો એને આ પરિસ્થિતિ શું કરવાની?
જમીન છે, એમનું નામ છે નારાયણભાઈ કેસાભાઈ. હવે નારાયણભાઈ કેસાભાઈના ખેતરમાં એમને કામ કરવું છે, થાંભલો આવે છે, એમને કોઈ નોટિસ નથી આપી. નોટિસ આપી છે મગનભાઈ નાગરભાઈ.
Halvad થી વટામણ સુધી પાવર ગ્રીડ કંપની દ્વારા 765 કેવી ટ્રાન્સમિશન લાઇન જે છે એ નાખવાની કામગીરી ચાલુ છે. આ લાઇનના જે ટાવર છે તે Halvad તાલુકાના સાપકડા ગામની સીમમાં પણ 14 જેટલા ટાવર આવે છે. 27 જેટલા ખેડૂત ખાતેદારો છે, એટલે એક ખેતરમાં નામ વધારે થોડાક હોય, એટલે મતલબ કે આ 14 જેટલા ટાવર આવે છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે પાવર ગ્રીડ પાસે કે પહેલાં તમે જે છે એ પંચરોજ કામ કરો, નક્કી કરો કેટલી જગ્યાનો ઉપયોગ કરશો, કેટલી જગ્યા વાપરશો અને કેટલું નુકસાન કરશો, અને ત્યાર પછી જે છે એ તમે નક્કી એ પણ કરી દો કે અમે આટલું વળતર આપીશું. પરંતુ પાવર ગ્રીડના જે કંઈ અધિકારીઓ છે એવું કહી રહ્યા છે કે પહેલાં કામ કરી નાખી, ત્યાર પછી પંચરોજ કામને કરશું ને ત્યાર પછી જે છે એ તમને કેટલું વળતરને મળવાનું છે એ નક્કી થશે. એટલે એને લઈ અને અત્યારે ખેડૂતો જે છે એ વિરોધ કરી રહ્યા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે ત્યાં સુધી કામ જે છે એ બંધ કરાવવામાં આવશે. જો કે મુદ્દાની મહત્ત્વની વાત એ પણ એક છે મિત્રો, કે Halvad માંથી આ જે કંઈ જુદી જુદી કંપનીઓ જે લાઈનો નાખી રહી છે, મતલબ આ તાર ખેંચવાની, ટાવરને ઊભા કરવાની, તો એ જે છે એ પોલીસના જોરે કામગીરી કરી રહી છે. તમને ને મને બધાને ખબર છે. Halvad તાલુકાના સાપકડા ગામે પણ પાવર ગ્રીડવાળા જે છે એ આવ્યા હતા, ખેડૂતોએ અત્યારે વિરોધ કર્યો છે, કામ અટકાયું છે. Halvad થી બાકી બીજા પોલીસના જવાનો વધુ આવે છે, એટલે આગળ જોવાનું છે કામ ચાલુ કરાવે છે કે શું થાય છે. ખેડૂત છે, આપણે એમની સાથે જ વાત કરી થોડી. મુખ્ય વાત શું છે તમારી? કારણ કે હમણાં વાત થઈ ને કે પહેલાં પંચરોજ કામ નહીં કરો, વળતરની કેટલું આપવાના છે એ બધી ચોખવટ થઈ ગઈ છે.
પંચરોજ કામ.
હમણાં તો 2 દિવસ પહેલાં કલેક્ટરને જિલ્લા પોલીસ વડાએ સાપકડામાં ખેડૂતો સાથે બેઠક પણ કરી હતી એવી વાત હતી. તો બેઠક કરી તો એમાંય કોઈ હલ ન નીકળ્યો,
કોઈ પ્રશ્નનો હલ નથી આવ્યો. અમારી મુખ્ય માંગ અત્યારે એ છે, અમારે એવા 4-5 ખેડૂતો છે બરોબર અંદાજિત કે એને બાગાયત છે, પોપૈયા, સરગવો કે દાડમ જેવી ખેતી કરે છે. તો એ ખેતી માટે અમે પહેલાં સાહેબે, કલેક્ટર સાહેબે અમને એક વસ્તુ કીધેલી છે જ્યારથી ઝવેરી સાહેબે, તો કે તમે પહેલાં ખેડૂતોના ખેતરમાં જઈ પંચરોજ કામ કરો, પંચરોજ કામ કરી અને આનો શું ભાવ લખી અને એને ચિઠ્ઠી આપી દો બરોબર. પૈસાનું તો અમે એવું નથી કહેતા કે તાત્કાલિક નાખી દો બરોબર, જો શક્ય હોય તો ખેડૂતને પૈસાની જરૂર છે. એક તો કુદરતી આફત આવી છે અને અમારું બધું બરોબર મગફળી છે, કપાસ છે, મોટા પાયે નુકસાન જીવ છે બરોબર. તો એના માટે શક્ય હોય તો પૈસા પહેલાં ખેડૂતને આપો અને શક્ય ન હોય તો 15થી 20 દિવસમાં પણ પંચરોજ કામ કરો, એની ઉંમર કેટલી અને પૂરેપૂરું વળતર મળે એ રીતે ખેડૂત તરીકે મારી એક ફરજ છે.
તમે કીધું કે વળતરની વાત થઈ તો કેટલી જગ્યાનો ઉપયોગ કરશે, કેટલી પાક નુકસાનીની જશે, કારણ કે એને નુકસાન થાય છે, એમાં એ બધી ચોખવટ થઈ ગઈ છે કે આ બાગાયતી હોય તો એને આટલું વળતર મળશે, બાકી બીજું કંઈ વાયુ હોય તો આટલું મળશે?
ના, એ કઈ લખી નથી દેતા. અમે એ જ પ્રશ્ન છે કે અમને તમારે કેટલી જગ્યા લેવી છે કે અમે એવી પાવર ગ્રીડના સાહેબો એમ કે 3000 સ્ક્વેર મીટર જમીન આપવા અમે લઈ શકીએ, બરોબર, ખેડૂતો પાસે. તો અમે 2000 અમે તમે લો, બરોબર, તમારે અમને ઓછા પૈસા ચૂકવવા હોય તો તમે 2000 લો, એટલામાં જ કામ કરો પટ્ટો મારી. અમારી ક્યાં માંગ છે કે તમે 3000 લઈ લ્યો? અમારે કંઈ એવું નથી કે અમને વળતર કંપની આપી જ દે પૂરેપૂરું બધી.
તો પછી એ કંઈ વાત કરવી નથી ને પોલીસને આગળ કરીને કામ
હા, પોલીસને આગળ કરીને એમ કહે કે તમે કોઈ પણ વિરોધ કરે તો જો આપણે સાહેબો અહીંયા હાજર છે કે કોઈ ખેડૂત આજે વિરોધ કરે તેને ઉપાડીને કે Halvad પોલીસ સ્ટેશને લેતા આવો, તો એને શું કરવાનું? ખેડૂતના ઘરે કેવી પરિસ્થિતિ, હાંજે એને માલ ઢોર છે, ખેતી પાવાનું હોય, બરોબર, તો એની પરિસ્થિતિ શું થાય? છોકરા નાના હોય, બરોબર, તો એને આ પરિસ્થિતિ શું કરવાની? આ એક દમનગીરી કહેવાય.
એને પછી હમણાં અમે આ એક વાત, આ પાવર ગ્રીડના જ કોઈ જોડાયેલા વ્યક્તિ છે, નાગરાજ નામ છે એનું, કંઈક કહેતા હતા કે હવે જો ખેડૂતો વચ્ચે પડે તો ગોરી મારી દેવી, શું વાત હતી?
હા, ખેડૂતો કે ખેડૂતો આમ પ્રશ્નનો હલ નહીં આવે કે ખેડૂતને ગોળી મારી દો કે આને આને ગોળી મારી દેવાય. તો અમે એમ કીધું કે તો તમારે પોલીસને લેતા હો, પહેલી ગોળી હું ખાઈશ. મેં વારંવાર રજૂઆત કરી છે. જો સરકારને પણ મારી નમ્ર વિનંતી છે.
એટલે મતલબ કે દાદાગીરી કરીને કામગીરી કરવી એમ.
હા, સરકારને અમે જો વરમોરા સાહેબને મળ્યા તો વરમોરા સાહેબે અમારી વાત ન સાંભળી, બરોબર, એ કે તમે કે પ્રશ્નનો હલ થઈ જાય છે. બેથી ત્રણ વખત હું એમની ઓફિસે ગયો કે અમે કે પછી એ લોકો શું કહે કે અમારું બસ કે અમે કહીને એ જ થાય છે, આ લોકો સરકારના લોકો, બરોબર, તો કે અમે કહી તો અમે કહી એમ કેમ ન થાય, અમે ખેડૂત છીએ, બરોબર, અમે કઈ અમારી માલિકી છે, અમારા વડવો વર્ષોથી ખેતી કરતા આવે છે, તો એના માટે કંઈક તો અમે અમારા નાના છોકરા છે, બરોબર, હાલ હું અત્યારે નાનો ખેડૂત છું, અમારે જમીન 16 વીઘા છે હાલમાં, એમાં 16 નામ છે, બરોબર, એક એક વીઘો જમીન આવે, તો હવે એનો સરકાર તો કે એમને કહે એક વીઘો જમીન 16 ગુઠા જમીન ખાતે કરી નથી દેતી, તો એનું પહેલાં કંઈ ખેડૂતની મુશ્કેલી તો સમજો, એ તો તમારા હાથમાં હે ને, ખેડૂતની કેટલી મુશ્કેલી છે એ તમે સમજો. અને એમ કહે કે મારી પાસે એવા 10 પુરાવા છે, કલેક્ટર સાહેબ હુકમ કરે કે મારી જમીનની અંદર હાલ અત્યારે ક્યાંય એક મારા ઘરનાના નામે જમીન છે અમરાપરની અંદર, તો એની અંદર કેનાલ નથી, છતાં પણ કેનાલ બોલે, અને જે પ્રમોલગેશન થયું એની અંદર વધુ ઓછી જમીન, તો કે તમારે ડીએલઆર કચેરીએ જવાનું, તો એમના પ્રશ્ન સોલ્વ નથી થતા, અત્યારે નાખવા દો પછી કરશું, તો આ પછી તો આ પાવર ગ્રીડ કંપની છે શું આપવાની છે, એનો ભરોસો શું આ કંપનીનો, મને કહો મેહુલભાઈ.
આ એક બીજા ખેડૂત છે, શું કહો તમે આ અમને?
સાહેબ, કાલ બધા અમારી વાડી આવ્યા, કાલને આવીને બેઠા ને અમે રાતે ઘરે ગયા ને તો પાછળથી ની અંદર આવતા રહ્યા, બરાબર. તો પછી પછી બધું બધું કરી નાખ્યું સાહેબ.
હા,
અને પછી રાતે બધા નિર્ણય કરીને જતા રહીને અત્યારે જેસીબી લઈને આવ્યા અંદર. એટલે અમે એટલું કહીએ કે તમે ભલે બધું આપતા હશો એ અમને લખીને દો, અને અત્યારે જે અમારા પાકનું ભાંગી નાખો એનું અત્યારે અમને તાજું આપો તો અમે કંઈક ખાઈ શકીએ એમ. એટલા હાટું અત્યારે મેં લસણ વાવ્યું છે બધું સાહેબ, અને આ બાજુ ખોખી પડી તો પાછું જ આવશે જેસીબી.
તમે શું વાયેલું અત્યારે? હા, હારીએ.
મારું તમે પતી ગયું નથી સમજતા. મારું આ સાહેબ કાલના બેઠા એના સામે તમે વિડીયો કરો. મેં તમે કીધું સાહેબ બોલો તમે મારું આવીને કંઈક પૂરું થઈ ગયું, જવા દો હવે.
મગફળી બગડી છે.
મગફળી છે અહીંયા પાછું જેસીબી નાખવાનું કે, અને આ બાજુ લસણ મેં વાવ્યું છે 5 વીઘાનું, કેટલા ખર્ચે મેં કીધું આ બે સિઝન ફેલ જઈ છે મારી.
હા,
કોઈ સાંભળવા રાજી નથી. કલેક્ટર આગળ છે તો કોઈ નહીં, કોઈ નથી સાંભળતું.
એને હમણાં તમારા કલેક્ટર ની કોઈ આયા હતા ગામમાં, મામલતદાર નહીં?
કે આવ્યો હતો હું અત્યારે, મને હું હાજર નહોતો, મને ખબર નથી. અત્યારે તો આ બધા છે એ મને ખબર છે.
કેટલા વીઘા જગ્યા તમારી?
મારી આ 11 વીઘા જમીન છે, એમાં મેં અડધું વાવ્યું છે, લસણ વાવ્યું અને અડધી ખોખી વાવી, તો મશીન લઈને પહોંચી ગયા અને મારું કોઈ નથી સાંભળતું સાહેબ. મેં કીધું બધું જે તમે આપશો એ બરાબર, મારા હાથમાંથી મેં પૈસા લાવીને હું ભાગ્યા છોકરાને જીવાડું તો મને અત્યારે થોડું જ આછું આપો, એટલી મારી માંગ છે, બીજું કંઈ નથી હું કહેતો.
બરોબર.
તો આ ભાઈ કોઈ મારું નથી સાંભળતા, શું કરું મારે હવે?
અહીં કોંગ્રેસના તાલુકા પંચાયતના સભ્ય છે અને તાલુકા કોંગ્રેસના પ્રમુખ પણ છે અને શહેર કોંગ્રેસના પ્રમુખ પણ જે છે એ પણ અત્યારે આ ખેડૂતોની રજૂઆતને લઈ અને સ્થળ ઉપર આવ્યા છે.
આ સાહેબ તમે આ સાહેબ તમે જરાક વિડીયો કરો, તમે કાલ લઈને બેઠા હતા.
શું કહેશો?
અત્યારે અમને સવારમાં મેસેજ મળ્યો કે પાવર ગ્રીડવાળા અહીંયા ખેડૂતની મંજૂરી વગર કે કોઈ પણ પ્રકારનું પંચરોજકામ કર્યું નથી અને ડાયરેક્ટ જ જે 14 થાંભલાની જે વાત થઈ, 14એ 14 ખેડૂતોને થાંભલાની કોઈ પણ પંચરોજકામ કર્યા વગર કામ કરવા માટે આવ્યા છે. એટલે અમે, હું અને અમારા તાલુકા પ્રમુખ મહિપાલસિંહ અહીંયા આવ્યા તો અહીંયા નવાઈની વાત તો એ અહીંયા આવીને જાણવા મળી કે આ દાદા અત્યારે જે વાત કરતા એમની જમીન છે, એમનું નામ છે નારાયણભાઈ કેસાભાઈ. હવે નારાયણભાઈ કેસાભાઈના ખેતરમાં એમને કામ કરવું છે, થાંભલો આવે છે, એમને કોઈ નોટિસ નથી આપી. નોટિસ આપી છે મગનભાઈ નાગરભાઈ, મગનભાઈ નાગરભાઈ ને મગનભાઈ નાગરભાઈના નામની નોટિસ આપી. હકીકતમાં એમના ખેતરમાં કોઈ પોલ આવતો જ નથી, નોટિસ એમને આપી છે અને કામ કરવું છે નારાયણભાઈ કેસાભાઈ, એટલે કેસાભાઈ એમના જે ફાધરના નામે જમીન છે. એટલે અમે ખાસ કહેવા માંગવી છીએ સરકારને અને તંત્રને, જે ચૂંટાયેલા નળિયાથી તળિયા સુધી, તળિયાથી નળિયા સુધી જે સત્તા આપી છે, જે ચૂંટાયેલા આપણે કહીને કે એક ખટારો ભરાય એટલા આગેવાનો Halvad તાલુકામાં છે ભાજપના, તો એમને અમે કહેવા માંગવી છીએ કે ખેડૂતોને પહેલાં તો જે કુદરતનો જે માર પડ્યો છે, આજ તમે જોઈ શકો છો કે ખેડૂતની મગફળી પલરેલી પડી છે, પાથરાઓ અત્યારે પડ્યા છે, વીઘે 15થી 20 હજારનો ખર્ચો છે. એની સામે સરકાર 3500, વીઘે 3500, હેક્ટરના 22,000, એટલે વીઘે 3500 રૂપિયા સરકાર સહાય આપે છે. ઉપરથી જે કંઈ બચી છે મગફળી, એમાંય આ લોકો કોઈ પણ પ્રકારનું વળતર આપ્યા વગર કે કોઈ પણ પ્રકારનું પંચ રોજકામ કર્યા વગર ડાયરેક્ટ જેસીબી લઈને પાયા જે આ ટાવર આવે છે એ ટાવરના ખોદવા માટે થઈને આ મશીન લઈને આવ્યા હતા. અમે અત્યારે આવ્યા અને કામગીરી જે કંઈ ખેડૂતો એને બધા ભેગા થઈને રોકાઈ છે અને અત્યારે જાણવા મળ્યું છે કે પીઆઈ અને મામલતદાર સાહેબની આવે છે. અમે ખાસ કંપનીને પણ કહેવા માંગીએ છીએ કે ખેડૂતને જ્યાં સુધી એમને સંતોષકારક વળતરની જ્યાં સુધી ચોખવટ ન થાય, બાગાયતની બાગાયત ઘણી બધી જગ્યાએ ખેડૂતોને વાત કરી એ પ્રમાણે બાગાયતના પણ દાડમને અલગ અલગ પ્રકારના જે ઝાડ આવે છે, તો દાડમનું બીજી જગ્યાએ 4થી 5 હજાર રૂપિયા અલગ અલગ છોડ દીઠ વળતર આપેલું જ છે. તો એ વળતરની પહેલાં ચોખવટ કરવામાં આવે. કોઈ ખેડૂત કામ કરવાની ના નથી પાડતા કે કોઈ સમજે છે કે વિકાસનું કામ હોય એમાં કોઈ અડચણરૂપ બનવા નથી માંગતા. એક પણ ખેડૂત એવું નથી કહેતો કે અમારે કામ કરવા નથી દેવું, પણ એની કંઈક પ્રોસેસ તો હોય ને. તમે પહેલાં નક્કી કરો કે તમારે કેટલી જગ્યા જોઈશે, જગ્યા કેટલી જોઈશે, એની સામે તમે વળતર કેટલું આપશો. વળતર અત્યારે ખેડૂત વાત કરતા કે અમને 5 લાખ રૂપિયા, કે કેમ 5 લાખ રૂપિયા? બીજા તાલુકામાં તમે 20 લાખ, 25 લાખ, 35 લાખ, 50 લાખ. અહીંયા જે પાવરગ્રીડના અધિકારી હતા એને વાત કરી તો એક એક પ્રોસેસ હોય, સિસ્ટમ હોય, બધાય માટે સેમ હોય. આ બધાય જાણે છે કે બધાય માટે સેમ પ્રોસેસ હોતી નથી. કોઈ જગ્યાએ જ્યાં દબાઈ એવો ખેડૂત હોય તો એને 5 લાખ રૂપિયા આપીને ગમે એમ કહીને સમજાવી દેવાનો, 20 લાખ રૂપિયા આપવાના, 25 લાખ રૂપિયા આપવાના, 50 લાખ સુધીનું વળતર આપે છે. ઘણી બધી જગ્યાએ પાવર ગ્રીડ, આ જ પાવર ગ્રીડ કંપનીએ 50 લાખ સુધીનું વળતર આપેલું છે. એટલે ખાસ અમારી માંગ છે કે વળતરની પંચરોજકામ કરીને વળતરની ચોખવટ કરવામાં આવે અને પછી જ આગળ કામ કરવામાં આવે એવી અમારી માંગણી છે.